જે કોલ માફિયા ઉપર ગેંગ ઓફ વાસેપુર ફિલ્મ બની છે, તે ઝારખંડના વાસેપુરમાં ગેંગસ્ટરના ગઢમાંથી જ સુરત પોલીસે હત્યાના આરોપીને ઝડપી પાડ્યો છે. આ વિસ્તારમાં છેલ્લા 19 વર્ષથી રહેતા 21 વર્ષ જૂના સુરતના હત્યારા આરોપીને પોલીસ જીવના જોખમે પકડી લાવી હતી. ઝારખંડના વાસેપુરમાં સ્થાનિક પોલીસ પણ દરોડા કરવા જતી નથી, ત્યારે સુરતની પોલીસ અહીં વેશ પલટો કરીને આરોપીના ગઢમાંથી ઉચકી લાવી હતી. આરોપીને પકડવા માટે પોલીસે અહીં 7 દિવસ સુધી રિક્ષા ભાડે લઈને ચલાવી આરોપી પર સતત વોચ રાખી હતી. એક સાંજે આરોપી ઘરની બહાર ચાલવા નીકળતા પોલીસે ગુપચુપ ઉચકીને સીધી સુરત લઈ આવી હતી. મળતી માહિતી અનુસાર સુરતની પીસીબી પોલીસને 21 વર્ષ જૂના હત્યાના આરોપીને પકડવામાં આખરે સફળતા હાથ લાગી છે. સુરતના ઉધના વિસ્તારમાં હત્યા કરીને આરોપી ઉમર અંસારી ફરાર થઈ ગયો હતો, જેને પકડવા પોલીસે અનેક પ્રયત્નો કર્યા હતા, પરંતુ હાથ આવ્યો ન હતો. આખરે પીસીબી પોલીસે આરોપીને ઝારખંડના ધનબાદ જિલ્લાના વાસેપુર ખાતેથી ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા શરૂ કરાયેલા ઓપરેશન ફરાર અંતર્ગત હત્યાના કેસમાં 21 વર્ષથી ફરાર ઉમર અંસારીને પકડવા ડીસીબી, પીસીબી સહિતની ટીમ વર્કઆઉટ કરી હતી, જેમાં સુરત પીસીબી પોલીસના હેડ કોન્સ્ટેબલ અશોક લુણી અને તેની ટીમ છેલ્લા 3-4 મહિનાથી આરોપીને પકડવા વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ અશોક લુણીને આરોપી ઉમર અંસારી તેના વતન ઝારખંડના ધનબાદ જિલ્લાના વાસેપુરમાં રહેતો હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જે આધારે પીસીબી પીઆઈ રાજેશ સુવેરા દ્વારા આ માહિતીને વર્કઆઉટ કરીને આરોપીને પકડવા માટે અશોક લુણી સાથે ચાર પોલીસ કર્મીઓની એક ટીમ વાસેપુર મોકલી હતી. અહીં પહોંચેલી ટીમે જ્યારે સ્થાનિક પોલીસની મદદ માંગી ત્યારે અહીંની પોલીસ તેમની સામે આશ્ચર્યથી તાકી રહી હતી. આ વિસ્તારમાં ન જવા માટે જણાવી રહી હતી, કારણ કે આરોપી વાસેપુરમાં રહેમતગંજમાં રહેતો હતો. આ વિસ્તારમાંથી સૌથી ખૂંખાર ડોન પ્રિન્સ ખાન ઉર્ફે છોટા સરકારનું ઘર હતું. અહીં કોઈ પણ આરોપીને પકડવા સ્થાનિક પોલીસ પણ દરોડા કરવાની હિંમત કરતી ન હતી. ઉલ્લેખનીય છે કે ઝારખંડના વાસેપુરમાં બની ચૂકેલા એક બે રિયલ ડોન ઉપર ગેંગ ઓફ વાસેપુર નામની બે ફિલ્મ બની ચૂકી છે, જેમાં અહીંના માફિયાઓના કારખાનામાં અનેક માહોલ બતાવવામાં આવ્યો છે અને ઉમર અંસારી પણ એ જ ગામમાં છેલ્લા 19 વર્ષથી રહેતો હતો. જો કે સંખ્યાબંધ હત્યામાં વોન્ટેડ પ્રિન્સ તો દેશ બહાર છે, પરંતુ તેના મહોલ્લામાંથી આરોપીને પકડવા જતા સ્થાનિક પોલીસની પણ હિંમત ન હતી, જેથી સાથે આવવાનો ઇનકાર કરીને સુરત પોલીસને પણ પરત જવા સૂચન કર્યું હતું. જો કે અશોક લુણી અને તેમની ટીમ દ્વારા સ્થાનિક પોલીસની આ સૂચનાને અવગણીને જીવના જોખમે આરોપીને પકડવા ત્યાં રોકાઈ ગઈ હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Surat શહેરમાં વર્ષ 2023માં એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ઓપરેશન ફરાર. આ ઓપરેશન ફરાર હેઠળ ડીસીબી, પીસીબી, એસઓજી અને તમામ ઝોનલ ડીસીપીના એલસીબી સ્ટાફ, તમામ પોલીસ સ્ટેશન તરફથી સઘન કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના હેઠળ અત્યાર સુધી 367 જૂના ભાગેડુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને વર્ષ 2003માં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર અને જઘન્ય પ્રકારનો મર્ડરના આરોપી હતા, જે વર્ષ 2003થી નાસ્તા ફરતા હતા. એની સગડ મળતા પીસીબીની એક ટીમ અત્રેથી ઝારખંડ ખાતે ગઈ અને ઝારખંડમાં એક જગ્યાએ છે વાસેપુર. મારી માહિતી પ્રમાણે આ વાસેપુર આ જ છે જેના બાબતે એક બોલિવૂડની ફિલ્મ પણ બની હતી, ગેંગ્સ ઓફ વાસેપુર. અને આ વાસેપુર ગામમાંથી જ આ 20 વર્ષ ઉપરના મર્ડરના ભાગેડી આરોપીની ધરપકડ કરવામાં પીસીબી ટીમને સફળતા મળેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.